ગંભીરા બ્રિજની ઘટના બાદ Junagadh તંત્ર સફાળું જાગ્યું. ધંધુસર રવની છત્રાસા રોડ પરથી ઉબેણ નદી પરનો પુલ બંધ કરાયો છે. પુલ પર અવરજવર બંધ કરીને મરામત શરૂ કરવામાં આવી છે. બે વર્ષ પહેલાં પૂરના કારણે પુલના એક ભાગમાં મરામતની જરૂર હતી. તંત્રએ જાહેરનામું બહાર પાડી પુલ પરથી અવરજવર બંધ કરી છે અને Junagadhથી ધંધુસર જવા તંત્રએ વૈકલ્પિક રસ્તો પણ શરૂ કર્યો છે. ધંધુસર જવા Junagadhથી મજેવડી, આંબાલિયા થઈ અને ધંધુસર જઈ શકાશે.
Junagadh ધંધુસર વચ્ચે આવેલ ઉબેણ નદી પરના બ્રિજ પર તમામ પ્રકારના ભારે વાહનો માટે પ્રતિબંધિત કરવા માટેનું જાહેરનામું બહાર પાડેલું છે અને એમાં વૈકલ્પિક રસ્તા તરીકે પણ Junagadhથી મજેવડી, આંબલિયા થઈ અને ધંધુસર રોડ છે, તેમજ Junagadhથી વંથલીથી બાલોડ થઈ અને ધંધુસર રોડ પર જઈ શકાય છે. આ જાહેરનામું અગિયાર સાતથી આઠ નવ સુધીનું પાડવામાં આવેલું છે. તેમજ બીજું એક માણાવદર તાલુકાના આંબલિયા બાલાગામ રોડ પર આવેલ જૂના અને જર્જરિત પુલ ઉપર તમામ પ્રકારના વાહનો માટે પ્રતિબંધિત કરવા માટેનું પણ જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે.